હાલો પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી YouTube ચેનલમાં ગાઈસ.
એક એક એ બાબા એક.
માને તો ઓલી આ એક મારા હાથમાં છે,
ઠીક કરી દે.
જો ના એક દો.
આ મારા હાથમાં છે, લઈ જવી છે ત્યાં આવીને મૂકું.
તું મુઈ એટલે મને કહેજે, હું આવું રે.
આ મૂકી દો અહીંયા, આ ટીક કરી દઉં છું.
ઠીક કરી દે.
Resources here.
એક 47 ગાય જે કે ભાઈ જે આઈડીમાં રમે છે ને મારી આઈડી છે, મારી પાસે લાલા બસ
લાલ એવડે મોન્ટી એટલે માર ભાઈ નહીં, આન પા ઓલા માર ભાઈ ભાઈ
ક્યાં જાય? કોઈ દેખાતો નથી.
મને હું લે બીવડા ભોસડી
જોજે ને એટલામાં આજુબાજુ ક્યાંક હશે.
તાર ભાઈ આવ્યું તું
તું ઉપર હશે તો
એ ઓલો કેરેક્ટર લઈને ચડી ગયો છે સોદેલનો, ધ્યાન રાખજો ભાઈ. તો મારું નામ ન ચડાવતા ઉકલી ગયા વગેરે વગેરે. આ વખતે જો કટ્ટો વાપરું, ગઈ વખતે કટ્ટામાં છે ને ખેર ઠોકાઈ થઈ ગઈ મેરે.
ભાઈ જાને બોટિયા
મારો
લાલ આવજો.
લાલ એવડો ના ના
વાંક નહોતો મારી પાસે,
ના ના, ઓલા પણ
માર ભાઈ ઉભા હું ઓલું મારું શરૂ.
એમાં મારો વાંક નહોતો સમીર,
Thanks.
હા હા એવું હતું તો તા કટો દો આપણે
મારા ગ્રહ નહોત મળતા હતી.
નબળા દી
ભાઈ,
હું બહારથી પૂછીને આવ્યો તો આજ મારો દી નબળો હતો તેથી.
એવું હતું.
હવે વાંધો નહીં ગાઈસ. મેળાનું લોકેશન હું તમને કહું, ઘણી સારી સારી જગ્યાએ મેળા થાય છે. અમે અલગ અલગ જગ્યાએ અમારા મેળા માટેનું લોકેશન બદલતા રહીએ છીએ, એટલે છે ને બધાને ખબર પડી જાય ને ગાઈસ, તો સિક્રેટ નો રહે એમને.
બધા નો કહેવાય
આ N F 519
વુડપેકર પણ
છે
Head there.
અહીંયા પડે દોઢી પાણી
પાણી ડોડી પાણી ડોડી
બીજો ને
ભરી પિચકારી મારો સર. ઓ હે ઓરિજન મળ્યું.
ત્યાં કે હમણાં બીજો છે ને ભાઈ.
બીજો છે પણ મારી પાસે ડબલ નો કટ્ટો છે, માગતો નહીં દે નહીં.
હા
હું ખાંજવાળ
Go for the airdrop.
ભૂસાવીની જેવા ગાંડ
આવવા માંડી શોધીને.
એ એડ્રોમાં શું છે? આ ઘરે લેવા દે.
એસુડી છે, જોઈએ
ગઈ વખતે ઓલા પણ નાવા ગયા હતા ને તો શોધીનો ગાય ઓલા ડેમ માંથી હવાળીનો થવા ગયા. મેં કીધું બધાને પીદા કીધું, તે હવાળીનો થવામાં કોશિયો માર્યો મેં. તો કોશિયો માર્યો ને તો કડી એવો ઝટકો લાગ્યો ને તે હજી ભોજનનું દુખે, 2 અઠવાડિયા તો દુખે લોકો મટતું જ નથી.
ગાડીના પાટિયા ફાટી ગયા.
નાવા ક્યારે ગયા હતા?
ડેમે નામ નહીં કહેવાનું.
ક્યારે ક્યારે ક્યારે?
2 અઠવાડિયા પહેલા રવિવારે
એટલે એટલે
એકલા નહીં ને ગામ આખું હતું, પબ્લિક ગાંડું હતું અહીંયા.
અમને ન બોલાવે
તમને મેં તરતા આવડે શોધીનો બે માં દેખીને શીખવાડવાનું કહું છું તો શીખતા નથી.
તું, તને જ આવડે ને, તને જ આવડે ને.
ત્યાં હું છે ભોસડી અમારે બસ તમને બસાવો
આવું છે, નેક્સ્ટ ટાઈમ આવું, નેક્સ્ટ ટાઈમ લઈ જાઓ. અરે હું કહું અહીંયા નાવાનું
મારે ના આવડે, હું જોવાય બસ.
જોવા નહીં, નાવા આવવાનું હોય જમીએ ડાયરેક્ટ.
ક્યાં ખોટા એવા નાવા આપે.
જીપ જોતી છે?
સ્વિમિંગ શીખો ને ભાઈબંધ. જો એકવાર પાણીમાં પડો પૂછ એકને પડ્યો તો એ
જીપ જોતી?
આ
કેવી મજા આવે પૂછ ને. બધાના જીવ વધારે ચડાવી દેતા હતા ભોસડી મારીને.
કોણ?
અમે એક જગ્યા ગાય નાવા ગયા હતા, એ જગ્યા નામ હું નહીં કહું, એક મોટી જબ્બર બહુ ઊંડી ઓલી જગ્યા હતી, એટલે આજુબાજુથી ડુંગરાથી ઘેરાયેલી હતી. એ જગ્યાએ અમે નાવા ગયા. આ બાજુ બંદા છે આવજો. તે ભાઈ બને જોયા કર્યા વગર છે ને કીધું, અમારા જૂના એક મિત્રએ કીધું ને પાણીમાં ઠેકડો માર, પાણીમાં તળિયું મપાય એમ નહોતું અને લોડાને કાંઈ તરતા આવડતું નહોતું. જેમ ઠેકડો માર્યો ને વહી ગયો તળિયે ભોસડીનો. એ ધારો મેં સલાહ આપી હતી કે પથ્થર બથરો આડો આવે તો એકવાર પગ મારો ને તો પાણીમાં બહાર આવો, અકરી લોડો મરી ગયો હોત આપણી વચ્ચે નો બ્લુ ઓલા છે ને,
બંદા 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 જાઓ તો નોક છે કોક હતું.
એ હતું કોણ?
એ હતું
હે એ ભાઈબંધનું નામ લેવાય એમ છે નહીં. એ ભાઈબંધ તાર ભાઈ હતો, તને કેમ ખબર?
મને ખબર, મારા ભાઈ જ હતો. હા કેમ ખબર? મને બધી ખબર છે. એ તું કે બોલું નહીં એટલે.
પથ્થર પથ્થર બંધો કવર દઈ છે ભાઈબંધ.
ક્યાં છે? ઉપર હેઠે? હા બરોબર. ડેમેજ
લાલ શોટ છે ભાઈબંધ.
તને કેમ ખબર છે?
મને બધી ખબર હોય ભાઈ.
આ ગોદા કોણ ગણે છે? કોણ છે?
કોણ છે આવું આવું કરવા વાળું કોણ છે?
છેતરપિંડો સળિયો. આપણે એને છેતરપિંડી કરી કોણ છે? ભોસડીનો જે વાતો લીક કરે છે આપણે. હે
ખાનગીમાં બહાર નીકળી જજો.
કમાતે મરજો નહીં તને વાલનો
બંધો મશીને.
રીવે કરે છે. દબડે રે,
હા આ હું
જો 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 રીવે કરે.
ડાયરેક્ટ હેલ્મેટ ફાટ્યું, વેસ્ટ ફાટ્યું નથી.
ડાયો મારા શોધીનો ન્યા છે બ્લડ જેવી ગંધી.
રિવાય કઈ રોલા ને ઊભો હું કરું.
તું કહી દે સમીર, હું આર્સેનલ લઈ લઉં. ઓલ પર ટોકન સેટસ કરી લેજે ભાઈ બન, પાછળ ટોકન હે.
Go for the
હા જાજો બેટા.
જાનમ પ્રેમમાં પાય દીજા પાય દીજા પાય દીજા પાય દીજા પાય દીજા પાય દીજા. પણ પાતા પાતા હંગાઈ ન જાય. અમારે એવું થતું કોમ્પિટિશન કરતા નિશાળ ભણવા જતા ને ત્યારે કોણ જોરથી પાદે, તે પાદવા પાદવા હંગાઈ જાય ભોસડીનો.
બા
હવે નિશાળે ભણતા હોય રેડી, આ બધું ધાવને વાલી હોય એટલે કઈ નો એકાય, નો કહીએ કઈ નો રહીએ કઈ. હવે હંગાઈ ગયું રેડી, હવે ઊભા થઈ તો ગંધાય, બેઠા રહેવું તોય ગંધાવાનું.
હમ હમ
પણ ઊભા થઈ તો એક ફાયદો રહે કે જો ઊભા ન થયા ને તો કોઈને ખબર નહીં પડે,
arsenal unlocked.
સમજાય? એટલે આ સિક્રેટ વસ્તુ બહુ ધ્યાન રાખવી પડે સમીરભાઈ. Thank you.
I need equipment.
SVD Y હવે મળી જાઓ ભાઈને.
કોક જમવા બેઠું છે તે તો આવું બધું બોલે હો, કોક જોવે તો
એલા યાર જમવાની વાત નથી, આ બધી રોજિંદા જીવનમાં થતી છે ને,
પછી એ બધી બરોબર વાત છે. કોક જમવા ટાણે કોક આ વિડીયો જોવે તો
એટલે હું બધા ના પડું છું જમવા ટાણે ન જોતા, એટલે તે જમીને બધા 1-1.5 વાગ્યે જમી લીધું ને પછી નિરાંતે બોલવું.
હા તો વાંધો નહીં.
એટલે 2 વાગે આવે વીડી.
મારું કામ છે ઓકાવાનું,
ખાય.
કાંઈ નોકાઈ દેવાનું. એટલે કાંઈ આ બધી પ્રેક્ટિકલ હે બંદા, પ્રેક્ટિકલ વાતો છે આ બધા રોજિંદા જીવનમાં થવાવાળી નાની નાની ઘટનાઓ છે.
હા નહીં ફાઇટ કરે છે ફાઇટ.
તમે કરો કરો, હું પાછળથી કવર આપું છું.
હું ડાઈ બાજુથી આપણે બે ધારે છે.
બે છે તો તું ત્યાંથી ઘડી ખુલ્લા ન તો મારી પાસે ચેલેન્જર છે.
હા
હા છે છે,
હા તું મારે તમ તારે મારે પાસે તમને ત્રીજા મજલ છે.
ઘડીક રે ઘડીક રહેજે સમીર, રહેજે રહેજે, ઊભો રહેજે, ભોસડીના અડી જાય.
જો ખુલ્લામાં રખડે આ શોર્ટમાં જાય. જો એક બંદો ડાબી સાઈડ છે, બે બે ડાબી સાઈડ છે. શોપ પાસે આવે છે, આવી ગયો
જા જા ભાઈ બન.
શોપ પાસે આવ્યો.
એક ઉતરો છે જી.
એ રીવે કરે
રિવે કર
ડોડા ડેમેજ છે જમણી બાજુ.
બે જા, એક અહીંયા
ત્રણ ગયા.
કે સ્ક્વોડ એલિમેન્ટ લે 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 લે
બે ને ખાઈ ગયો હું એકલો.
બે ના હું ખાઈ ગયો, કટ્ટો કોક લઈ ગયો અહીંથી.
ડેમેજ દીધા ભાઈ બંધ.
હાસુ બોલે લા, અહીંયા મારો કટ્ટો હતો ભાઈ, મારે ભૂલથી મુકાઈ ગયો તો ખરેખર મૂકીને. હે thank you જેકી ભાઈ, મારું માનવ.
ઊંચો તો ભાઈ
આ જો પબ્લિક બિચારા રોવા માંડ્યા, શોધી નહીં કે જેકી ભાઈ કઈ બોલતા નથી, એમ રિહામાં કે માફી માંગી લો. આ તો કે જેકી ભાઈ હું તમારી માફી નથી માંગતો.
અરે આમાં ઓલું પડ્યું સ્ટેફી વપરાઈ ગયું,
ઓલું ને અર
ત્રીજા મજા આપો ને આ સાયલેન્સર મૂક્યું, ત્રીજા મજા આપો.
તા તમા દબાઈ ગયું છે. મેં
હા
ઘડે ઘડે કા કેરેક્ટર મને કાઢવા દે, નીકળતું નથી, વપરાઈ ગયું એમ નીકળે નહીં.
હા,
અરે મારા પાસે હાલે સરસ છે, મેં ઓલા પણ મૂક્યો
ડ્રોપ.
કોઈ જીભ જોતી બે એ ઉભો રહેતો આવું કઈ નહીં કઈ નહીં.
હું થયું?
હવે
હું જોતો તો જમે તારે
મેં એસી ભાઈ કોણ પાય છે તો ત્યાં તો તાર પાસે જ નીકળી
મારા તાતામાં મુકાઈ ગઈ જલ્દી જલ્દીમાં. સોરી. એ કામ કર, અર્સનલ લઈ લે, સામેની બાજુ હજી નવરી પાડી છે તો ખોલી કાઢીએ.
છે. તાર ટોકન ટોકન જ નથી.
ભાણિયા ભાઈ મારી પાસે 1000 ટોકન છે, લઈ લો ને કોઈક હોય તો.
અરે માર બરાબર હું લઈ લઉં હવે, ખોટા અમે શર્ટમાં જાવું નહીં.
હા એટલે ભોસડીના એટલે
આવો આવો જેકી ભાઈ હારે રહેજો, બુયા થઈ જાય ચકાચક.
બોરી
અપડેટ કરાવવું પડે.
ઓલો જેવો ઉતરો ને એ ભેગો પાછો મોકલી દીધો. ખરેખર બહુ ભૂંડો માર્યો. અમે સ્કૂલના જમાના જોગાય છે, હું તમને વાત કરું, અમારે બધાને મધ્યાહન ભોજનમાં જમવાનું હું આવતું, ધનેડાવાળા વઘારેલા ભાત, ક્યારેક ક્યારેક ધનેડાવાળા દાળ ભાત.
શંકાના સ્થાન છે જ નહીં.
અને ભાણિયા ભાઈ હું કેવું આવતું કે નહીં? આ શું કહેજે તો મને ખોટો ખોટો પાડજો, હું ખોટો હોતો આ તકે,
એમાં શંકાના સ્થાન છે જ નહીં ભાઈ, એમાં કાંઈ 100%ની વાત છે. એમાં
કારણ કે અમારા જે સ્ટાફ વાળા હતા ને ઘણી વાર ધ્યાન ન દેતા, પૈસા ખાઈ જતા.
એનું નામ છે ફલાણા ફલાણા ફલાણા.
નથી નામ લેવું રેવા દે ભાઈ, નામ ન લેતો ભાઈ, નામ લેવો ને તો બિચારો બદનામ થઈ જાય.
વિવાદ થઈ જાય ખોટા.
ટ્રીટમેન્ટ ભાઈ કોઈ લે તો હું મૂકી દઉં.
મારે પાસે હેટી મળવા
હા તો હાલ ચાલો હું વાપરું. પાછી એ સીડી મુકાઈ ગઈ.
ચોથા વેશ ભાઈ બનાવી દેતો
કે ભાઈ ચોથાન વેસ્ટ ઈ લોડો લઈ કઈ રીતે ગયો?
પણ હું આ મને ખબર નહોતી કઈ બાજુ હું આમ ગયો.
તો તા તમે સમય તારથી ભૂલ થાય ચોથાન વેસ્ટ બાબતે યાર.
એ મારે તો મને યાદ નહોતું, મેં કાંઈ હતી
કાંઈ વાંધો નહીં, હવે ધ્યાન રાખજે.
હા આવ્યું ને હાથમાં એમ કહેતા
હું આમ આમ જ ગયો તો તાર પાસે એવું હોત
જમણી બાજુ ઉપર બંધા છે, ધ્યાન રાખો. મારી પાસે તો ઓલે શોપમાંથી મેચ લીધું હતું,
એમ નહીં, આને કોઈ તાર પાસે હતો તો હું તો થઈ લઈ જ ને.
ત્યાં ઝોન છે જેકી ભાઈ, ત્યાં ગાયણ મારવા જાવ છો
મારે સોતન વેચી લાલચ જ નથી.
હા ભાઈ એ તો મળતો નથી એમ કે મળે તોય પાછું લઈ લો.
ડ્રોપ ચાર્જ કરે પાછળ
એને કરવા દે, તમારે ઝોનમાં ઘલાવો, સગડોળમાં બે હાલો.
બંધ હોય તો જમણી સાઈડ ડ્રોપ છે, હાદો ડ્રોપ ત્યાં બંધ હોય તો
ગાઈસ કોઈ પણ છે ને કમેન્ટ કરજો કે કોઈ પણ મેળામાં કે હુડકું હોય ને, એક જ ગોળીનો મારું નેટલેક થઈ ગયું છે.
મારું થયું 4 4 48.
એ રીવા કર, રીવા કર, દબી દે કોઈ બહુ ભૂંડું લેગ મારે.
ભોસડીના
પાછળ બંદા છે. અરે યાર પાછળ બંદા બોલ ભોસડીના એકો વી વી જાય છે.
આ ઘરની માથે છે.
અચાનક કેમ લેગ થવા મળ્યું શોધીનું?
એક અને થઈ ગયું ને ભોસડી
મને એવું લાગે વાઈફાઈ શરૂ કરવું પડશે. ગાઈસ 2 મિનિટ રોકા રાખજો, વાઈફાઈ ચાલુ કર તો છું.
ઉપર છે. ભાગો
મારે
ચાલો હોળ હોળ અત્યારે અત્યારે બાપ
યપ યપ
કોણ હતો પીકીનો? લાલ એવું સમી લાલ.
ડાબી સાઈડ, ડાબી સાઈડ શોપ પાસે એટલે મશીન પાસે
હવે ઉપરવાળા બંદા છે આવ્યા નહીં
ઘરની ઉપર લગભગ મને લાગે છે બંધ હોય મશીન વાળા ઘરની.
તો કવર કરો ને એ બાજુ.
જો મિત્રો મિત્રો મિત્રો
મિત્રો આવજો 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 આવજો.
દેવડી કહેજો, દેવડી
રિવે કરવા સાતો લાગે છે લાલ એવું અમાર પાસે.
મારી ભાઈ
અરે યાર
મને કોઈ દેખાતો નથી.
આ ઈ જ છે ભોસડીના, જો એની પાસે આવીને નેટ લેકતા લે જો.
કોનો હે આ
હેકર છે, હેકર છે, ધ્યાન રાખજો.
કેટલો ડેમેજ છે મારે?
એક પથ્થરા બંધો, સામા પથ્થરા બંધો ભાઈ બન.
અરે યાર ઉપરથી મારી ગયો. હજી કોઈ આવતો તો બોલો આન
એ કવર કરો, ભૂજા નહીં તે.
આમ કરતા જા ડોડા હેઠે છે રીવે. અરે યાર આમ તો બીજો બંદો આવ્યો.
જેકી ભાઈ તમારે છે તો રીવે બુજા કહી દેવો આપણે.
આખી સ્કોડ આવી ગઈ એની જો.
રિવાઈ ના ઘરની ઉપર બંદા છે, હેઠે હેઠે કોઈ નથી.
ભાગ ભોસડીના. જેકી ભાઈ હામાં કાંઠા બંધા છે. આ પાછી મારો, પાછી મારો, પાછી મારો અહીંયાથી. ઘડીક અહીં પહેર્યો, અહીંયા જો ઘડીક હલચો નહીં અહીંથી. આમાં ઢાળે બંધા છે, કોઈ દેખાતો નહીં, પણ આપણે રીવે કરીને જવું અહીંથી. મારે ભોસડીના તારી મન જદ્દે મારા બંદર માર્યા હતા ને. હાલ જેકી, જેકી હાલ, ગાડી પડી છે, તમ તારો સંભાળ લે.
એની મારતો રે.
હજી છે હો, હજી છે.
ટોકન છે તારી પાસે જેકી?
ટોકન છે. હા 1100.
કેટલા છે? 1100 છે ને, બે રીવા થઈ જાય નહીં. કોઈક ઓલું મેક્યું હશે ને તો કેવરાવશે.
લોડ બહુ કાપ્યા છે. આટલામાં લાલ આવે.
એ તો આવી ગયા.
આવા દે, આવા દે, પાસે આવા દે.
એટલે રિવાય કરવાની જગ્યાએ મેળી મારું છું. સોરી હો, ખોટું ન લગાડશો.
લેન્ડમાઇન મૂક્યો એને જોજો.
એની મની ક્યાંક હવે.
આમ ઝોનમાં જઈ ભાઈ, અહીંયા આવશું ખોટા મરશું. વીણશું તો હું ઠીક.
જાઓ જો, જાઓ જો જેકી ભાઈ ગાડી બી આવો. જેકી ભાઈ
આ શોપ વાળું છે ને આવી ગયું છે.
ઓલો આવે આવે, ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
બે ને તું એનો વાંધો નહીં, તું ગાડી ભગાડી દે. એ ભલે નાટા મારતો,
એ ભાઈ લાલ આવે છે હજી.
આમ પર ઉતરજે એટલે ને
વાંધો નહીં. મેળી મારી રાખજે, મેળી મારી રાખજે, તું આપણે બે બીયા જાઉં, ચિંતા ન કરતો તું.
ડ્રોપે પડે.
ડરના જરૂરી નહીં હે મેરી જાન, કારણ કે મોન્ટી ભાઈ ઓલવેઝ ઓપી.
લાલ એવડો ડોડા મારજે આખો લાલ એકાદા મરાય.
મારી હતી ભાઈ, બે જાય હેઠો.
જેકી એક જ ગોળી
માથી બંધો મારા જો ઈ ડાઉન છે.
બંધો આવ્યો.
જો હાલો ઈ
હજી આગળ છે, ઉભો રહે છે.
હજી મારે
ભાગ ભોસડીના. હવે જેકી ક્યાં છે બંધો?
આ ગ્લુઅલની વાહે જો સ્કાઈલર નાખ્યું છે.
બારી આજે હું ઓલો લેતો રે ડ્રોપ.
એક જ ગોળી મોકો, એક જ ગોળી નોખશે.
આય બંધો
ઘરમાં આવી જાય.
જો એક એક જ બાકી.
હા
બે થઈ ગયા.
અહીંયા આડી ગ્લુ છે.
એટલે મને કહું ટ્રીટમેન્ટ મારો.
એ એ ડાકી ગ્લુ નાખ, ખાલી ગ્લુ નાખ દે, ખાલી ગ્લુ નાખ દે, ખાલી ગ્લુ નાખ દે, હું કિંચિત માર લે.
હું યાર
ભલું કરે યાર, ગ્લુ નાખી જ નહીં છે વાતે બોલ. રીવે કરે ઓલે કરી લેવાનો. એટલે હું કર્યું યાર આ બધું છે વાતે ગ્લુ નો નાખી.
હા હું આગો હતો થોડો.
કાંઈ આગો નતો ભાઈ, પણ હાવ પાય હતો મારી. બંદો નો કરી નાખ્યો, છેલ્લો એક બાકી હતો.
હું ત્યાં વેસ્ટ લેવા ગયો મરી ગયો. મેં વેસ્ટ નથી ખોટા, મેં છેલ્લા
બધા મરી ગયા.
બધા મરી ગયા. હવે કાંઈ કર ગાડીને રીવે કરે તો શોપ સામે જ છે.
હા જાવ
આગળ છે.
ટોકન કેટલે પેલા કલાક આ 2000 થઈ ગયા લે. બે શોર્ટ ની કરી હોય કેટલે
હા
ના ના મરવાનું છે. હું કઈ પાછ જાવ
લંડ મરવાનો છે. ન્યા હું કામ જાતો? આમ અંદર શોપ છે,
ગાડી લેતા આવું.
નિશા છે.
શોપ અંદર હતી ન્યા જમાઈને આમાં ભૂલું થઈ જાય. મેળી માર, મેળી માર.
સુપર સુપર મારજે, સુપર મારજે.
ના ના તું તાર આ મારી લે ભલે લાગી જાય.
ક્યાં શોપ ક્યાં?
શોપ ડાબી છું, પેલો લૂડો બોક્સ દેખાય ન્યા જવા દે. ગાડી ગાડી સીધી રાખ, જમણી બાજુ રાખ, ટીક કરી ન્યા જવા દે.
જો ટીકી રહ્યો છે જમણી સાઈડ.
બ્લુ નાખી દીધું.
ગાડી ઊભી ન લાગતો સહેજાય તે ક્યાંય.
અને ગ્લોબલ નાખીને સર્કલ બને રિવાઈવ કરજે.
અને શોપ ઝોનમાં છે,
ઉપર છે હો, ઉપર છે.
ઉપર છે, ઉપર છે,
આની માથે છે, આની માથે છે.
ઉતરી જા, ચડી જા માથે.
માથે છે લાલ.
તમે વાંહે રાખ, બગલું નાખ દે, ગ્લુ નાખ દે, તું જીવતો રહેજે. બહુ ઊભો રહે હવે, અહીંયા ઊભો રહે. કઈ દે રીવે કર, કર રીવે કર, બસ.
બંદો આવે.
આપણે એના ઘરની ઉતરવું ને એટલે સાઈડમાં એમ.
એના ઘરની માથે નહીં જવાનું, ઊભો રહે, હું કહું અહીંયા ઉતરવાનું છે. આ જો મેન ચો આડું ઘર દેખાય ને અહીંયા, એની માથે જવાનું છે.
હા હા,
આ હેઠે તે ને.
એની માથે ન જતા, સાઈડમાં તું ઉતરજો ક્યાંય.
હા આવી ગયો. 4 5
ઘરની અંદર જવાનું છે આપણે, ઘરની અંદર જવાનું છે, મહેરબાની કરીને.
અંદર બંદા છે.
અંદર સિંગલ બંદો છે.
ડાબી સાઈડે બંધો હે. હા, ડેમેજ છે, ડેમેજ છે.
આવી આવજો.
બે છે, બે છે, બે છે, બે બે. હારું હારું ડેમેજ આપેલું છે.
ઊભો થાજે, ઊભો થાજે.
ઊભો થઈને જ મારી ગયો ડાયરેક્ટ.
ભોસડી નહીં, સિંગલ છે એ તો.
હજે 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 છે, હજે છે.
એકને ડાઉન કર્યો હતો ભોસડીને. પાછળ છે કાકા, પાછળ છે,
કોણ બાકી છે?
પાછળ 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 પાછળ.
પાછળ છે.
બરોબર કરતો રે.
કોણ સમી તું જીવે છે?
નહીં ને ઓલો આ થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
ડોડો ક્યાં ગયો? એ બે બાકી ચાલો ઉપર ગ્લુ નાખી દો એવું લાગે ને તો.
મેરી કોણ ગયો? બ્લુ જ નથી.
આ લોન્ચર પડ્યું આમાં તો એક બધા ટ્રીટમેન્ટ મારો ને,
ઝોન આવ્યો.
એ સોન આવ્યો.
કાંઈ વાંધો નહીં, ફોડો.
કિલ્લે કિલ્લે કિલ્લે
આ માર જા ને.
ઊભો થાજે.
એક જ વળે ભોસડીનો ક્યાં છે?
યો
સોચે બાકી બંધ આવશે.
આ મને ગ્લુ જ ન પડી ભોસડીની.
બહાર નહોતું જવાનું યાર ઘડીક વાર.
ઘડીક ઊભું રહેવાનું તો ડોડા.
ગ્લુ ન પડી, બહાર જઈને ગ્લુ મારી દઉં, મેડી મારી લઉં.
સમીર રહેશે.
હા
તો દીની ગ્લુ જ ન પડી.
સમીર કે MP40 પડી હતી ને શોધી, તારે પાસે લઈ લીધી સોજ્યા રાખ.
લે, આરે જોતી છે. મારે P90 છે યાર.
હવે છેલ્લા બે જ વજ્યા છે, રેવા દે.
હા, હવે કાંઈ ખબર નથી, આગળ જવું
ક્યાં છે શોધીને આવે?
આમાં છે.
પડશે. એમાં શું હતું?
અમારી પાસે બે ગ્લુઅલ છે સમીર.
ઉપર હું મારા પાસે આગળ જઈ નાખું છું. ભાઈ આવજે.
પેલા મને લોકેશન જોઈ લે દે, પછી હું આગળ વધું.
ઉપર આવજો દે ક્યાં હે. મારા પાસે આવ્યો લાલ.
લાલ નથી આવતું, નહીં ઉપર ઘડી ડાબી બાજુ ઉપર
હા, ઉપર.
હેડ નાખ.
હા,
એ
ઉપર હવામાં ઉતરે છે. હું એક ભોસ ના ના ટાવર ઉપર બેઠો એક તો ભોસ
એ ઉપર ઉપર ઉપર. ફૂલ ડેમેજ બરોબર.
ગયો આયા કે
હીટ મારી ગયો મને લોડ.
પથ્થરે
ઉપર હતો. આમાં લૂંટ છે લે.
જઈ લે.
હવે નિરાત રાખ. હવે જો મોન્ટી બુયા કરાવી એ સીટ એટલે એ મરી ગયો. હું ઝોનમાં ડેમેજ કઈ
પથ્થર છે,
હેઠે
મરી જાઉં.
ક્યાં વહી ગયો?
કોને ખબર.
લૂટ બોક્સ પડ્યું ન્યા ઊભો.
એલિમેન્ટ.
અર થુ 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 થુ
જોઈ લે તો આપણે બે.
બુયા કરી ગયા છે. એ આ ભાઈ બને થોડીક ઓલી ટાઈમિંગ મેચ નો થઈને એમાં કે નૈયન ઓલા આખી સ્કોડ હું ખાઈ જાત. આખી સ્કોડ ગળી ગયો તો નૈયન ઊભો ઊભો એસડી વાઈતી. જબરદસ્ત ગેમ પ્લે છે ગાઈસ, બહુ મજા આવી. આ ઓલ્ડ માથું છે, થોડુંક ઓલ્ડ છે, બહુ વધારે પડતું નહીં. જો આજનો ગેમ પ્લે તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર.